કરજણ વીજ કંપનીની બેદરકારીનાં કારણે છેલ્લા ચાર વર્ષથી શિક્ષક ભવન શોભાના ગાંઠિયા સમાન બન્યું. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ કન્યા શાળા બેના કમ્પાઉન્ડમાં ચાર વર્ષ અગાઉ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત શિક્ષકો માટે બનાવવામાં આવેલ શિક્ષક ભવન આજે વીજ કનેક્શન નહીં હોવાના કારણે ધૂળ ખાઈ રહ્યું છે. ચાર વર્ષ અગાઉ લાખો રૂપિયાના ખર્ચે બનેલ આ ઇમારત એક વીજ કનેક્શન નહીં હોવાના કારણે આજે શોભાના ગાંઠિયા સમાન બની છે. તંત્રના પાપે આ શિક્ષક ભવનની ઇમારત અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યો છે. આ ઇમારતની હાલત જોવા જોઈએ તો દિવાલો પર જામી ગયેલી ધૂળ, દારૂની બોટલો, પાણીની ખાલી બોટલો જોવા મળી રહી છે. અનેકવાર તંત્ર દ્વારા વીજ કનેક્શનની માંગ વીજ કંપનીને કરવામાં આવી છે, છતાં વીજ કંપની દ્વારા શિક્ષક ભવનને વીજ કનેક્શન આપવામાં આવ્યું નથી, જેના કારણે આ ઇમારતનો ઉપયોગ નહીં થતો હોવાના કારણે ભવનમાં બારીઓના કાચ તૂટેલી હાલતમાં છે. જ્યારે કેટલીક રૂમોમાંથી તો અસામાજિક તત્વો પંખાઓ પણ કાઢી લઈ ગયા છે. શિક્ષક ભવન દ્વારા વીજ કનેક્શન માટે ચાર માસ અગાઉ રૂપિયા પણ ભરી દેવામાં આવ્યા હોવા છતાં વીજ કંપની કનેક્શન આપ્યું નથી, જેથી આજે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઇમારત ખંડેર હાલતમાં જોવા મળી રહી છે.